ગિરનાર લીલી પરિક્રમાને લઈને ખૂબ જ મોટા અપડેટ આવી રહ્યા છે. જિલ્લા પ્રશાસન અને કલેક્ટર દ્વારા જે હાલમાં જ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેમના હું હાઇલાઇટેડ અને મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરી લઉં. 31 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ પહેલા પણ 2-3 દિવસ જુનાગઢમાં ખૂબ વરસાદ થયો અને આ વરસાદના કારણે પ્રશાસન દ્વારા પરિક્રમા રૂટ ઉપર જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે તેમાં ખાસ કરીને રસ્તાઓ ખૂબ ક્ષતિગ્રસ્ત થયા છે. જો પરિક્રમાને શરૂ કરવામાં આવે તો જે પરિક્રમાર્થીઓ છે, શ્રદ્ધાળુઓ છે, તેમને કાદવ કીચડવાળા રસ્તાઓ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો અત્યારે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, પથ્થરો પણ છે, તો આ પરિક્રમામાં ખૂબ મુશ્કેલી પડી શકે છે. અને બીજી ખાસ સૂચના આપવામાં આવી છે કે જે સેવાભાવી છે અને જે ઉતારાઓની વ્યવસ્થા કરે છે તો તેમને પણ હાલ પ્રશાસન દ્વારા અંદર જવાની પરમિશન આપવામાં આવી નથી, કારણ કે ત્યાં વાહન અંદર જઈ શકે એવી વ્યવસ્થાઓ અત્યારે નથી. અત્યારે રસ્તાઓ ખૂબ ખરાબ થઈ ગયા છે. તો પ્રશાસનને એવી સૂચના આપી છે કે જ્યાં સુધી સૂચના આપવામાં ન આવે, લીલી ઝંડી આપવામાં ન આવે, ત્યાં સુધી દરેક પરિક્રમાર્થી અને સેવાભાવી જે કેમ્પો છે તેમણે સ્ટેન્ડ બાય રહેવું. જો તે વિધિવત શરૂ કરવામાં આવશે તો પ્રશાસન દ્વારા સૂચના આપવામાં આવશે. હાલ જૂના વિડીયો પણ ઘણા પરિક્રમાના ફરતા થયા છે, તો એ ખાસ ન જોશો અને તે કઈ તારીખે પોસ્ટ કરવામાં આવી એ જોજો, કારણ કે પહેલા પરિક્રમા થશે એવી એક સૂચના હતી અને ત્યારે આ વાતાવરણ ખૂબ સારું હતું, તો એ વિડીયો જૂના છે. નવી અપડેટ અને જે ઓફિશિયલ પેજ છે, ઓફિશિયલ માહિતી છે, તેમને જ ફોલો કરીને તમે પરિક્રમામાં જજો. બીજી એવી સૂચના છે કે અત્યારે કદાચ જો પરિક્રમા શરૂ કરવામાં આવે તો એકલ દોકલ ના રહેવું, છૂટું છવાયું ન રહેવું, ગ્રુપમાં રહેવું અને ખાસ જે રાત્રિ રોકાણ કરતા હતા અને કાસું સીધું રહીને જે રાત્રે પોતે ભોજન બનાવતા હતા તો તેમાં જંગલમાંથી જે કાષ્ટક લઈને જે રસોઈ બનાવવા માટે તેઓ ઉપયોગ કરતા હતા, તો હાલ રસ્તાઓમાં જે નાના મોટા નદી ઝરણા છે તે ખૂબ શરૂ થઈ ગયા છે અને જે કાષ્ટક છે તે સૂકું મળવું ખૂબ મુશ્કેલ છે અને જીવજંતુ અને પ્રાણીઓનો પણ એટલો જ ભય છે. તો કાષ્ટકની વ્યવસ્થા જે મેન મેન ઉતારાઓ છે ત્યાં કદાચ પ્રશાસન જો આ રસ્તાઓ પ્રોપર શરૂ થાય અને વાતાવરણ અનુકૂળ થાય તો કદાચ કરી શકે. બાકી રાત્રિ રોકાણ માટે પણ જ્યારે રસોઈ અમુક જે જાતે બનાવે છે તો તેમને લઈને પણ ખૂબ મુશ્કેલીઓ છે. તો અત્યારે હાલ આ લેટેસ્ટ અપડેટ છે ગિરનાર પરિક્રમાને લઈને. વિધિવત અગિયારસથી પરિક્રમા શરૂ થાય અને ઘણી જ વખત દશમથી શરૂ થઈ જાય છે. તો હજી એ લેટેસ્ટ પ્રશાસન દ્વારા જે પણ કાંઈ સૂચના આપવામાં આવશે એ હું મારા પેજ ઉપર શેર કરી દઈશ, તો તમે હાલ અત્યારે સ્ટેન્ડ બાય રહેજો. વાતાવરણ ખૂબ જ વિપરીત છે અને જે પણ કાંઈ પ્રશાસન છે તેમને આપણા ઈશ્વર અને એમનો આદેશ ગણીને અને એ જ એ તેમને કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે એવું સમજીને તેમને આપણે દરેક સૂચનાનું પાલન કરીએ, કારણ કે ઘણી વખત આપણી શ્રદ્ધા છે ને એ પ્રશાસન ઉપર હાવી હોય કે નહીં અમે કરશું જ પરિક્રમા, પણ ઘણી વખત એની વિપરીત અસર થઈ શકે છે. તો દરેક મિત્રો સહયોગ આપે પ્રશાસનને અને હાલ જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી ગિરનાર અને પરિક્રમાર્થી જે એમનો રૂટ છે ત્યાં ન જાય. જય ગિરનારી.